વડોદરા શહેરના સભાનપુરા ખાતે જાહેરમાં સામાન્ય બાબતે ઝઘડો કરનાર બંને પક્ષના 12 જેટલા ઇસમોને સીસીટીવીના આધારે અટકાયત કરી ગોરવા પોલીસે તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વિગતે વાત કરીએ તો વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ગતરોજ તારીખ 7 ઓગસ્ટના રાત્રિના સમયે સુભાનપુરા અમૂલ એપાર્ટમેન્ટ ખાતે આવેલા પ્રોવિઝન સ્ટોરના માલિકે પ્રથમ એક ગ્રાહકને લાફો મારી દીધેલ અને તે દુકાન માલિક અને ગ્રાહકના સગા સંબંધીઓએ દુકાન માલિક સાથે જાહેરમાં મારામારી કરી હતી. આ સમગ્ર મામલે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવાઈ હતી. ફરિયાદના આધારે ગોરવા પોલીસે મારામારી કરનાર ઇસમો વિરુદ્ધમાં સામસામે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ. ફરિયાદના આધારે મારામારી કરનાર આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેએન લાઠિયાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવીના આધારે મહેશ અગ્રવાલ, હિમાંશુ અગ્રવાલ, મનીષ અગ્રવાલ, પ્રવીણસિંહ પટિયાર, ઉમેશ પઢિયાર સહિત બંને પક્ષના 12 જેટલા આરોપીઓની ધરપકડ કરી ગોરવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.